વાહ.
જો સિંગલાયા.
મફત આવે.
કેટલાની આવી જોવાનો?
મફત. કશું મારે આવે હું સિંગના જે લાગે લઈ જાય ને.
આના તવીના કેટલા લીધા?
50.
મસ્ત તવી છે પણ બે ના લેતા હોય, બે ત્રણ.
હા.
તાણ ખાટ ભેગો ગહર કોઈ સ્ટેન્ડ આવે આટલાનું કોઈ?
મેં એટલે જ લીધું કે સ્ટેન્ડના જ પૈસા.
તો ફૂટે નહીં કોઈ નહીં.
50. અને પેલી આવા આપણી માટલીઓ હતી 60 80 80 રૂપિયા આવડી આવે ને રોધવાની તો એ 80 80 રૂપિયા.
તે લવાય ને.
એ ખાવાને ફૂટી જાય.
એકાદી લાયા તો અમે આમાં પોણી હવે ઠરશે નહીં, ઉનાળો આવ્યો એટલે ખબર હે.
એ નહીં, રોધવાની માટલીઓ આવે.
હા, ખાવાનું બનાવવા માટે ભાત ને એવું બનાવાય ને અંદર મજા આવે એમાં બનાવવાની.
મેં ચપ્પલ લેવા ગયા છે. જો ચપ્પલ લીધો. જો તરબૂચના ટેટી આવી જશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, તો બધા મજામાં મજામાં જશો. તો આજના બ્લોગની શરૂઆત થઈ જશે બખાડા હંકાથી, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ભૂખ્યા થઈ ગયા તે એના પપ્પાના બે ખમણ લેવા જશે. લોદરા આવી ગયા છે. આવા આવા લે આ બાજુ આ તારા.
સમોસા ખાવા? ચલો ખમણ, લોદરાનું ખમણ, લોદરાનું, લોદરાનું.
વંગડાનું.
જો ખમણ આવી ગયું, આવી જાઓ બધા એડા.
સમોસા, સમોસા, જલેબી, સમોસા, જલેબી.
નહીં ખાવા,
સમોસા જમી ખાવું સમોસા.
કશું ખાવું નહીં બીજું મારા. ખમણ એકલું ખાવું લાગે.
હા હા,
જો મસ્ત
સમોસા.
આ તો લોદરાનું ખમણ કહેવાય. સમોસા ખાવા હતા?
આ ખમણ મસ્ત ના આવે પણ.
હા, સમોસા લાવો બે. સેવ ખમણી આવે.
ચલો ખાઈ લઈએ.
જા તો લુગડા બગા છે.
એસી એસી ગેસ પુરાવા મહેસાણા.
ઓલા મારી બસ પૂરી નાખે.
લાવ હું ખવડાવું.
બે જોઈ ઠેલી હતી, કાઢજે ને અત્યારે.
આ પાછળ રહી,
તો
પાછળ રહી લારી. લે ચોક શેમ્પુ મેલીને આવીએ.
અરે સકરો તો મેલે એવું હતું આટલા.
હા.
આવા મેલે એવું હતું.
હા, એટલે એને ખોરાવ
પૂરી બજાર છે. દેખો ગાઈસ,
રમકડા ને એવા આવી ગયો. આવ્યું આવ્યું.
આ રમકડા ને બધું હોય ને.
માર ફૂલ
આ જો સીકડે રિપેરિંગ કરાવવા જતા પણ ના મેરા આવ્યો.
આવ્યું ગોડે.
એક દિવસ રાખવાનું કીધું, પાછી લઈને આવ્યા. તો પિનલના પપ્પા સકડી રિપેરિંગ કરાવવા ગયા અને હું ને નિયતિને બધા અહીંયા બેઠા છીએ. અડધો કલાક જેવો કંઈક લાગશે તો પછી ચલો સકડી રિપેરિંગ કરાવીને આવે તો પછી બે એમ બરાબર ને? હું મંગાવ્યું? નક્ષ મંગાવ્યું? જ્યુસ મંગાવ્યું? રસ કહેવાય, જ્યુસ ના કહેવાય.
લે, બે કોઈ બે ચાલુ કરો. લે, એક તારું. ભૂલી જા, ભૂલી જા, ભૂલી જા.
બે ગ્લાસ લાયા હતા.
લે લે બાબુ, આ બાજુ તારું.
અલે.
ભાઈ Pinu લે.
ઓહો, જબરું જબરું લે બે જણા. ઓહો, પાઇપ પતે પીવાનું લો.
પેલું
હું લાજ એવું બા.
બધો ઓ બધો ઘઉં થઈ એટલે હું કરજો ખબર હે? એ ડોશી એટલે થોડા મોકલાવજો. શું કીધું?
અંગારા છે બાકી બિલ્ડિંગ છે. હવે લેતા વગર શું કરો? અંગારા પૂછતા હોવ.
પપ્પા
શું કરો દર્શન? ભૂલે જા, ભૂલે જા, ભૂલ ભૂલે જા.
લસણ પીવાય. એમ રાખજો માતાજી મામાની.
બતાવો ઉપર સચવાને માથા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. આ
ના.
બસ અમે કેટલું ઉતારે.
પણ બેન ખા.
બોલ
ઉતારું બોલ.
બોલ.
મેરામ જઈશું અમે, એ આવી છે.
ક્યાં ગમ?
એ કલોલ દોરી પરસોણા.
Pinu બેન જો.
ખૂની બંગલા થઈ ને.
હું અમેરામાં આવી છું. એને શું?
બાપાનું.
તું કોનો છોકરો બેટા?
લે બાબુ.
બાપાનું.
પપ્પા નામ હું?
મને અરે એ ભયો ભયો.
એ નહીં હા.
હે,
બાપાનું તટન.
જોવા જેવા જાય. હા હા, એંડા વર.
ના તો જો. બે પાયે વાઢ્યા ક્યાં વાઢી રહ્યા?
હમ.
બે પાયે વાઢ્યા.
ચલો ખેતરમાં જઈએ, ખેતરમાં બતાવીએ તમને. પેલા ઘઉંનો વીડિયો અમે મૂક્યો હતો ને, તમને બતાવે તો ઘઉં તો આટલા આટલા જ હતા ને ત્યારે પછી સાફ કર્યું ખેતરે, બતાવે તો બ્લોગની અંદર. તો આ કેવરા થઈ ગયા ને ઘઉં એ હવે તમને બતાવીએ, કારણ કે હવે તો વાટવા આવી ગયા. તો કયા દિવસે વાટવાના એ તો મેં બ્લોગની અંદર તમને બતાવશું, પણ અત્યારે કેવરા થયા ને એ બતાવીએ તમને. તો વિડીયોની અંદર બન્યા રહેજો. સાફ કરી દીધું જવા માટે.
હાલો દરકાર ભણશો.
મને પકડો. ચોપી જાય અમે.
હા, જઈને શું કરી ગયા? હા, વાત છે ને.
એ તો આ બાજુ સોયલો હોય ને એટલે. જો પેલું કરજો ખાલી. જો કહું, સોયલો પડે ને આ બાજુ એટલા. પેલું કરજો, મસ્ત થયા ને.
લીલા.
હજુ થોડા દાડા જવા દીધા જેવા ને પીને.
આ બાજુ સોયલો બહુ આવે છે, સોયલો પડે ને એટલે વધારે તો આવરા આવરા થઈ ગયા. જો અમારે ઘઉં લીંબુડીઓ જો અંદર.
હા સર.
હમ
હા સર.
કયા
ઉપરના
કયા?
ઘઉં. હા.
હા, તો એ તો કહું તને, કહો આ બાજુ સારા થયા, સરસ થયા. અને આટલા અમારા આટલા જો આ વાટવા આવવાનું. હવે કયા દિવસે આવવાનું ખબર નહીં, પણ નક્કી થાય દિવસે અમે બ્લોગ બનાવીશું એનો. તો આ લીંબોળીઓ જો અમારી, જો લાલ માટી, પેલી કઈ માટી કહેવાય આને? લાલ જેવી આવે ને એ માટી નાખી બધી.
તરી છે.
હા, એ જ મોટા થયેલા જો આ નેરિયામાં નહીં.
તરી તરી કહેવાય.
લાલ જેવી માટી.
ચોમાં આમ લાલ ચોર દેખાય છે. લપસાઈ જઈએ.
નહીં, અહીંયા આગળ બહુ નતા આવતા તમે પહેલાં?
અરે કુંડી બહુ ના આવે મોટી.
હા, રહીએ પાછા. કુંડી બહુ ના આવી કે.
આટલા રતા હતા તો હોમમાં રતા બરે નહીં.
હમ
આ તો ને ને તને હરીશે નખરા જેવો હતો.
હા.
પેલો હમું લેબડો દેખાય.
હમ
એ મોટા લેબડા નીચે સાપ તો હમું લેબડો દેખાય છે.
હમ
ટીકા રતા હતા.
સાપરું હશે ને?
હમ.
તમે જેવરાતા હતા
ને ને.
ને એના એટલે Pinu જેવરા.
હમ.
હમ
હા, રે વરિયાળી જો.
મિત્રો, પેલું પર વરિયાળી તમને બતાવીએ. અમે વાઈએ દર ફેર, પણ ફેર વાઈ નહીં. અમારા સાસુમાને વાવો, અમે ત્યાં રહીએ ને એટલે અમે વાવેતર નહીં કરતા, પણ આ બધા કરો. તો દર ફેર અમે વાઈએ એમ કે મારા હાહુને તો વળી ફેર વરિયાળી નહીં વાઈ, પણ આ તમને બતાવીએ. એ કની આપીને વરિયાળી? યાર જો વરિયાળી મસ્ત થાય ને, સ્મેલ કેવી આવે ને?
પાકી.
પાક્કી વરિયાળી.
ખારી છે, દવા છોટેલી છે, ખતરનાક હોય.
ના, ચલો ખાલી તો અમને બતાવવા યુટ્યુબમાં આપણી ફેમિલીને બતાવી પડે ને વરિયાળી કેવી કેવી થઈ હજુ આખી લાઈન.
આ કુંડી.
આ બસ તો ઘઉં બહુ વટાઈ ગયા. હા, ચલો હવે ઘર બાજુ જઈએ અમે.
ટાટા.
એમનું ચલો ગાઈસ, અમે ઘરે નીકળી ગયા છીએ હવે. ચલો ઘર બાજુ. ઓ બાપરે, કેવડી મોટી ગાડી હે જો,
એ એવી ગાડી હે.
2500 બાપા.
કેવડી મોટી ગાડી હે પણ. ઓ તારી, હા એવી જ ગાડી હે જો, ડેન્જર. ઓ બાપરે, કેટલી બધી લોબી હે. હા હા હા.
એટલી નોકરી ગાડી.
તો મિત્રો, અમે આવ્યા હતા દવાખાને દાંતના. કાલની અપોઇન્ટમેન્ટ હતી પણ જ્યાં નહીં ને, એટલે ડોક્ટર કે હવે સોમવારે આવજો, તો પાછા સોમવારે જઈશું. શું થાય બીજું? પૂરી આ રહી સરસ
એ રહી જો બેલ પેલ કરનો ચીકુ.
ચીકુડીઓ હજો.
અહીંયા નીકળો ને તો પાણી ભરતું જવાનું, એકલો પીવું ભરેલું ડબલું હોય અંદર.
એવું ભરીને કોણ મૂકો હતા?
કાકા આવે ત્યાં બોરવાળા છે ને,
એવું હા,
ભરેલું જ રાખે છે અંદર. આ મુન્ની પેસી મળે ભરો એટલે.
પેલો રહ્યો મોર, પેલો રહ્યો મોર.
મસ્ત ને કોઈ મોરે. અય મસ્ત વાતાવરણ લાગે ને. આ ચીકુડીઓ રાખી નહીં શું કોઈ?
હા, ચીકુડી રાખવી આપણે, રાખવી આપણે,
હા, રોડ ઉપર બધા ખાઈ જાય તો
ખાઈ તો જાય.
હેડે જતા.
જો અહીંયા બધા પેલા પક્ષી બધા બે ને એટલે પાણી ભરેલું હોય.
મોર આયો મોર.
ના મોર નહીં, ના હે
પેલો રહ્યો ના, પેલો જતો રહ્યો.
જતા ને તો
પેલો રહ્યો, પેલો રહ્યો.
આગળ આવો, આગળ
જીઓ
જો પેલું રેલવે.
હાલો રીલ્સ બનાવી દઈએ. કા મારે કોમ ના થયું કે દવાખાન જ્યાં કોમ ના. જબરજસ્ત બાઈક આવે, હરકતું હોય ને એવું જો ખાલી. આમાં તો જબ્બર દેખાય,
હા હા.
આમાં હરકતું હોય ને એવું દેખાય છે. મિત્રો, અહીંયા રેલવે આવી જશે પાછી. જો હોય કણ અમે રીલ્સ શૂટ કરતા હતા, રીલ્સ બનાવતા બનાવતા વચ્ચે આવી ગઈ આ.
જોજો આવશે. દેખો ગાઈસ.
તો આવી જઈ જો રેલગાડી. છોકરાઓ પણ ખુશ થઈ જાય જો રેલગાડી જોઈને. તો આપણે હા ને રીલ્સ બનાવતા હતા, ઇન્સ્ટાગ્રામમાં જોવા જજો, રીલ્સ મસ્ત મજાની બનાવી છે આપણે, તો વિડીયોની અંદર તમને જોવા મળશે.
pinusonur r કરીને આઈડી છે મારી ઇન્સ્ટાગ્રામમાં.
હા, બહુ લોંગ હોય યાર ગાડી તો.
બહુ ધીરે ધીરે હેડા.
હજુ હેડી જ આવે કેટલા ડબ્બા હ. માલગાડી હે ને એટલા માલગાડી વધારે હોય એટલે. ચલો, આવી ગયો, અંત આવી ગયો છે ગાડીનો ને ગાડી આમ જઈ રહી છે અમદાવાદ તરફ. ચલો તો આપણે રાઈસ બેસ બનાવીને પછી હેડી આવો.
આપણે જોઈએ છીએ ચીકુ. આયા ચીકુ આવ્યો કાચો હવે. એમાં ચીકુ કેવડું મોટું હા. બધી ચીકુડીઓ ભરેલી, બધી ચીકુડીઓ.
મમ લઈને હોઈ જ્યાં ઘરે પહોંચી જાય છે ગાઈસ. 8 વાગી ગયા છે એના 8:30 વાગી ગયા છે.
8:30 વાગી ગયા છે.
પિનલના પપ્પા ગેસ ભરાવો બાટલો. અલા, શું થયું આના?
બાટો બાટ.
ઓ બાપરે, જો ઉંદેરા કટિંગ કરી ગયા તા. નહીં, શું કરવાનું? અમારા ઉંદેરાનો ત્રાસ છે ઘરમાં.
મોનન બાપે
પ્રોબ્લેમ એ પ્રોબ્લેમ. જેઠાલાલના લાઈફમાં પ્રોબ્લેમ એટલી અમારી લાઈફમાં પ્રોબ્લેમ. પણ અમારે તારક મહેતાને લાવવા પડશે સુલઝાવા.
ચક્કુ લાવો,
નહીં આપી.
ચક્કુ લાવો.
ચલો તો ગાઈસ, અમે હન તે બાટલો ભરાઈએ. જો
અલ્યા, ગોડા ના થઈ જાય ભાભી લે. આ શું
જૂની કરવા હેડ્યા જુઓ.
ચાલુ કરે છે.
વાહ.
આવા અલગ અલગ દેખાશે પાછા.